નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ગુજરાતમાં કાળઝાળ ગરમીની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપ્યા છે હીટ વેવ તથા તેનાથી બચવાના આદેશ શું છે તેના વિશે આપણે અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પંજાબમાં હીટવેવની ચેતવણી આપી દીધી છે. તો બીજી બાજુ પૂર્વોત્તરના રાજ્યોમાં 10 એપ્રિલ સુધી વરસાદ, આંધી, તોફાનની પણ આગાહી આપવામાં આવી છે. તો મિત્રો, ગુજરાત સહિત દેશભરમાં એપ્રિલની શરૂઆતથી જ કાળઝાળ ગરમી શરૂ થઈ છે. રાજ્યમાં સવારથી જ શરીરને દજાડતી ગરમીનો અનુભવ થવા લાગ્યો છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પંજાબમાં હીટવેવની ચેતવણી આપી છે. તો બીજી બાજુ પૂર્વોત્તર રાજ્યોમાં 10 એપ્રિલ સુધી વરસાદ, આંધી, તોફાનની પણ આગાહી આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, વરસાદ લાવવાની સિસ્ટમ, લો પ્રેશરની અસર છે, જેના પગલે 13મી સુધીમાં છૂટાછવાયા સ્થળોએ એકમાત્ર ગુજરાત, સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ રાજ્યોમાં માવઠાની આગાહી છે. ગુજરાતમાં માવઠું નહીં, પરંતુ કાળઝાળ ગરમીની વણઝાર થવાની પણ આગાહી આપવામાં આવી છે. તો મિત્રો, આજે 8મી તારીખે કચ્છ જિલ્લાના ઘણા ભાગોમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના પ્રદેશના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા વિસ્તારોમાં ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં તથા ભાવનગર અને બોટાદમાં પણ ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં એટલે કે ભાવનગર અને કચ્છમાં પણ રાત્રે ગરમીનો અનુભવ થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આવતીકાલે એટલે 9મી તારીખે કચ્છ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લાઓમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ અને મોરબી જિલ્લાઓમાં પણ ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, 10મી તારીખે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાઓમાં પણ ગરમીનું મોજું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો તમામ લોકોને લૂ અને હીટ સ્ટ્રોકથી બચવા માટે ઉપાયો પણ જણાવવામાં આવ્યો છે, જેમાં મિત્રો પુષ્કળ પાણીમાં ઠંડુ પાણી, લીંબુ શરબત, છાશ, તાડફળી, નાળિયેરનું પાણી, ખાંડ, મીઠાનું દ્રાવણ અને ORS જેવા પ્રવાહીનું સેવન કરવું જોઈએ. નાગરિકોએ વધુ પડતો શ્રમ ટાળવો અને શક્ય હોય તો સુધી તડકામાં ફરવાનું ટાળવું જોઈએ. ભરબપોરે કામ પર જતા સમયે થોડો સમય છાંયડામાં પણ આરામ કરવો જોઈએ. તો ઠંડક માટે માથા પર ઠંડુ ભીનું કપડું રાખવું અને શ્રમિકોએ કામના સમયે ઉઘાડા શરીરે ફરવું નહીં, ઉપવાસ કરવાનું ટાળવું, ઘર, ઓફિસ અથવા અન્ય કામ કરતી જગ્યાએ પંખા, કુલર તેમજ એસીનો ઉપયોગ કરવો જોઈએ.